હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 ચેપ્ટર 2 છે તેનું ટોપિક 2 ઇલેક્ટ્રોનનો વીજભાર અને દળનો ગુણોત્તર વિશે જોવાના છીએ. તો અહીં જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે ઇલેક્ટ્રોનના વીજભાર અને ઇલેક્ટ્રોન દળ એમઈના ગુણોત્તરનું માપન કર્યું. આ માટે એક કેથોડ કિરણ નળીનો ઉપયોગ કર્યો અને વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રને એકબીજાને લંબ દિશામાં અને ઇલેક્ટ્રોનના માર્ગ પર લાગુ પાડી નક્કી કરવામાં આવેલું હતું, જે આપણે આકૃતિ દ્વારા સમજીએ. તો અહીં આકૃતિ આપેલી છે, ઇલેક્ટ્રોનના વીજભાર અને દળનો ગુણોત્તર નક્કી કરવાનું સાધન છે. અહીં બંને ક્ષેત્ર લાગુ પાડવામાં આવેલું છે. આ છે તે ચુંબકીય ક્ષેત્ર અને આ વિદ્યુત ક્ષેત્ર, એ બે ક્ષેત્ર લાગુ પાડવામાં આવેલું છે. તો અહીં માત્ર વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડવામાં આવેલું છે. તો જ્યારે માત્ર વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડવામાં આવે છે ત્યારે ઇલેક્ટ્રોન તેના મૂળ પથમાંથી વિચલિત થાય છે. આ છે ઇલેક્ટ્રોન તેના મૂળ પથમાંથી વિચલન થઈ અને વિચલન થવું એટલે કે વાંકો વળે છે અને કેથોડ કિરણ નળીમાં બિંદુ એ આગળ અથડાય છે. તો અહીં જ્યારે માત્ર વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડવામાં આવે છે ત્યારે ઇલેક્ટ્રોન તેના મૂળ પથમાંથી વિચલન થાય છે અને કેથોડ કિરણ નળીમાં બિંદુ એ આગળ અથડાય છે. તેવી રીતે આપણે વિદ્યુત ક્ષેત્રનું જોઈએ તો વિદ્યુત ક્ષેત્રમાં તે ઇલેક્ટ્રોન કયા સ્થાને અથડાય છે? તો તેવી જ રીતે આપણે જ્યારે ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડવામાં આવે, આ છે ચુંબકીય ક્ષેત્ર, જ્યારે આપણે ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડવામાં આવે છે ત્યારે કેથોડ કિરણો એ બિંદુ સી આગળ અથડાય છે, બરાબર? તો આ રીતે બંને ક્ષેત્રને આપણે સમજીએ. જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે કેથોડ નળીમાં ચુંબકીય ક્ષેત્ર રાખવામાં આવે છે ત્યારે કેથોડ કિરણો બિંદુ એ આગળ અથડાય છે અને તેવી રીતે ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડવામાં આવે તો કેથોડ કિરણો નળી બિંદુ સી આગળ અથડાય છે. હવે આપણે જોઈએ,
હવે અહીં જોઈએ કે કોઈ પણ ક્ષેત્ર લાગુ પાડવામાં આવેલું નથી કે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર બંને નથી, ત્યારે આપણે જોઈએ કે કેથોડ કિરણો કયા દિશામાં ગમન કરે છે. તો અહીં જોઈએ તો કેથોડ કિરણો સીધી લીટીમાં ગમન કરે છે અને બિંદુ બે આગળ અથડાય છે. તો વિદ્યુતીય અને ચુંબકીય ક્ષેત્રોની પ્રબળતાને કાળજીપૂર્વક સમતોલિત કરવામાં આવે તો કેથોડ કિરણો આ બંને ક્ષેત્રોની ગેરહાજરીમાં જે પથ પર જતા હતા તે પથ પર, અહીં પથ આવશે, તે પથ પર જાય છે અને તે કિરણ નળીમાં બિંદુ બી આગળ અથડાય છે.
તો આ રીતે તમને સમજ પડી ગઈ કે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર બંનેને લાગુ પાડીએ તો કેથોડ કિરણો કયા બિંદુ આગળ અથડાય છે અને બંને ક્ષેત્રની ગેરહાજરીમાં પણ કેથોડ કિરણ ક્યાં અથડાય છે, બરાબર? તો અહીં તમારે થોડાક તારણો યાદ કરવાના રહેશે. થોમ્સને દલીલ કરી કે વિદ્યુત અથવા ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં કણોના તેમના માર્ગમાંથી વિચલનની માત્રા નીચેની બાબતો પર આધાર રાખે છે. તો પહેલું છે કણો પરના ઋણ વીજભાર પર. તો કણો પરના ઋણ વીજભારની માત્રા જેટલી વધારે હોય તેટલી વધારે વિદ્યુતીય અથવા ચુંબકીય ક્ષેત્રની પારસ્પરિક ક્રિયા અને તેથી વધારે વિચલન થાય. ત્યારબાદ કણોનું દળ, કણો જેટલા હલકા તેટલું વધારે વિચલન. ઉદાહરણ તરીકે જ્યારે આપણે બે પથ્થર લઈએ તો એક હલકો પથ્થર ને એક ભારી પથ્થર, તો કયો પથ્થર વધારે અગાડી જશે? તો સિમ્પલ છે, હલકો પથ્થર, એટલે કે જેનું ભાર હલકું હોય તે વધારે વિચલન થાય છે. ત્યારબાદ વિદ્યુત અથવા ચુંબકીય ક્ષેત્રના બળ પર. પથમાંથી ઇલેક્ટ્રોનનું વિચલન વિદ્યુત ધ્રુવો વચ્ચેના વોલ્ટેજના વધારા સાથે વધે છે અથવા ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા સાથે પણ વધે છે. ત્યારબાદ વિદ્યુત ક્ષેત્ર અથવા ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા પૈકી કોઈપણ એકની હાજરીમાં ઇલેક્ટ્રોન વિચલનની માત્રાનું ચોકસાઈપૂર્વક માપન કરીને થોમ્સને ઈ બાય એમઈ, અહીં ઈ ગુણોત્તર નક્કી કરી શકેલા, જે નીચે પ્રમાણે છે. ઈ બાય એમઈનો ગુણોત્તર is equal to 1.758820 into 10 raise to 11 C એટલે કુલમ કિલોગ્રામ માઇનસ વન, જ્યાં એમ ઇલેક્ટ્રોનનું દળ કિલોગ્રામ એકમમાં છે અને એ ઇલેક્ટ્રોન પરના વીજભારની માત્રા કુલમમાં છે. ઇલેક્ટ્રોન ઋણ વીજભાર ધરાવતા હોવાથી ઇલેક્ટ્રોનનું પણ વીજભાર ઋણ હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.